પધારેલા હરિગુરુ સંત કી જય. જગતની અંદર આધિ વ્યાધિ ઉપાધિ ત્રિવિધિ તાપથી બધું જગત જગી રહ્યું છે. તેમાં કહેશે સાખીની અંદર સંત નો હોત સંસારમાં જનિજાત બ્રહ્માંડ. આ જ્ઞાન કેરી લહેરીની અંદર જીવાત્માને ઠારત ઠામો ઠામ. સંતોના શબ્દો સાંભળી જીવાત્મા આધિ વ્યાધિને ઉપાધિ ત્રિવિધિ તાપથી જે જગી રહ્યો છે આ બધું મટી જાય છે. જ્યારે જ્યારે સમજણના ઘીરે જાય ને તારે પછી જગતની અંદર એ નિર્ભય થઈને ફરે છે અને આવન અને જાવનના બધાય એના ફેરા મટી જાય છે. એ મનની અંદર જે ભય હતો ને કે મારો કંઈક જન્મ થાય છે, મારું મૃત્યુ થાય છે, પોતાના સ્વરૂપની અંદર જ્યારે જાગી જાય પછી એને આવું મનની અંદર જે ભ્રમણાઈ હોય હતી ને બધી વહી જાય છે. મીરાબાઈ કહે છે ને, આત્માને ઓળખ્યા વગર આ લખ ચોરાશી નહીં મટે અને મનની અંદર જે ભ્રમણાયું પડે છે ને આ ભાંગ્યા વગર ભવના ફેરા નથી મટવાના. એટલે સાચું જો સમજણ લીધી હોય ને તો પછી ભ્રમણાયું ભાંગી જાય છે અને ભવના ફેરાય મટી જાય છે. પણ જો સાચું તન કહેતા શરીર, મન કહેતા વાણીને વિચાર, ધન કહેતા સંપત્તિ જો આપ્યું હોય ને અને મનની અંદર તો કશું મારા પણાનો જો ભાવ ન રહે, સદગુરુ મહારાજ તો નકર પાછું આપે ને તો પાછું હતું એમ નામ થઈ જાય છે. એટલે આ મારા દીકરા, આ મારી વાડી, આ મારું ઘર, જે મારું કરીને માને છે એ જ માયા છે. બીજું માયા કશું નથી કે આ મકાન કે આ વાડી કે આ સાધન પંખા કે ગમે એ તો બધી જરૂર છે જ, તો એમ નથી, પણ મારું નથી અને પછી જે મારું કરીને બે ને એ માયા છે. આ માયા મૂકવા હાટો આ કારણ વળગ્યું હતું, કાઢવા હાટો થઈને સદગુરુ મહારાજે તન કહેતા શરીર, મન કહેતા વાણીને વિચાર, ધન કહેતા બધું સમજીને આવું બધું લઈ લીધું હતું. જ્યારે જ્યારે સદગુરુના ચરણે આ જીવાત્મા જાય છે ને ત્યારે એની પાસે કશું રવા દેતા નથી, હાવ નિયારો કરી નાખે છે.
ખોટા ખોટા વખાણ કરે એ ગુરુ ન કહેવાય. ગુરુ મહારાજના ચરણે જાય ને એટલે એને વળગાડ હોય ને બધો કાઢી નાખે છે. જે મારાપણાનો દાવો લાગેલો હતો એ જ મોટું દુઃખ છે. નકર આપણે ધરતીકપ થયો ને ઓલી મોરબીની તળાણું તાર કેટલા મરી ગયા હતા, ભૂકંપમાં જેટલા મરી ગયા હતા, પછી આ કોરોનામાં જેટલા મરી ગયા હતા, આપણને એ વખતે આહુડા નતા આવ્યા. પેપર વાંચતા હોય તો બસ ઊંધી પડી ગઈ હોય, જેટલા મરી ગયા હોય તો આપણને એનું દુઃખ થતું નથી, કારણ કે અહીંયા મારાપણાનો દાવો નથી. અને જો આપણા કંઈક વાલા સ્નેહી સંબંધી જો અવસાન પામે ને તો આપણને કેટલું દુઃખ થાય છે. કાંક મારાપણાનો દાવો છે. આ મારાપણાનો દાવો છોડાવવા માટે સદગુરુ મહારાજે આ બધું લઈ લીધું હતું અને પોતાના સ્વરૂપની અંદર જગાડ્યો હતો. જાગીને જોયું ને ત્યાં જગત એવું કશું દેખાતું નહોતું એને. આખા વિશ્વની અંદર તમારા સિવાય એને કશું દેખાતું નથી. જગતની અંદર જુઓ, તમારી સિવાય જગતની અંદર કોઈ નથી. આ એકનો જ બધો વિલાસ છે. બ્રહ્મમાંથી આખું સર્જન થયું છે. અને મારાપણાનો દાવો ક્યાંથી આને લાગ્યો પડી ગયો? નોખું નોખું ભાળે દેહ હું છું તોય અજ્ઞાન કહેશે. એવું કંઈ માનવાનું નથી કે આ દેહ હું છું કે આ મકાન કે મિલકત મારું છે. આ જ અજ્ઞાન છે ને આ જ માયા છે. મારું નથી અને મારું કરીને બેઠા છે. ગુરુ મહારાજે પાછું આપ્યું ને પછી મારાપણાનો દાવો વળપાસો લાગુ પડી ગયો છે. ભાડે લેવા મકાન આપ્યું ને પછી ખાલી ન કરો કહેતો હોય તો પછી કેવો માણસ ગણાય? એટલે એમાં આપણને તન મન ને ધન સદગુરુ મહારાજે આપણને પાછું આપ્યું હોય ને વળે પાછું મારો પણાનો આમ દઢ નિશ્ચય થઈ ગયો, આ તો મારું જ છે ને. કંઈક બે વેણ કોક કે ને તો એને પાદરું આમ સટકો સડી જાય છે. પણ તને ક્યાં કોઈ કંઈ કહે છે? બધે તું જ વસી રહ્યો છો. આવું જો જ્ઞાન થઈ જાય તો પછી ને કાળ સડતો નથી.
પણ હું કંઈક છું ને હામો રહ્યો ને એ કંઈક બીજો છે, એટલે દૈત ભાવ થયો. એક સતા બે ભાળે તો દૈત ભાવ થાય છે, એટલે દૈત ભાવ થાય એટલે અજ્ઞાન છે. એટલે જગતની અંદર બીજો કોઈ છે જ નહીં. મારા પણાનો ભાવ નો રાખવો હોય તો ગુરુનું છે બધું. આ મારા સદગુરુનો છે, આ દેહ રહ્યો એ મારા સદગુરુનો છે, આ મન રહ્યો એ મારા સદગુરુનું છે, અને આ ધન ને સંપત્તિ રહીને એ બધી મારા ગુરુ મહારાજની છે. મારા પણાનો દાવો પછી લાગુ પડતો નથી. તેમાં ગંગા સતી કહે છે, એને હરખ કે શોકની હેટકી નથી આવતી, એ આઠેય પોર આનંદની લહેરું કરે છે. આવી રીતે જ્યારે ચોખ્ખો બની જાય, ડાંગર ઉપર જ્યારે ફોતરી હોય ને તાલગણ એને જલમ ને મરણ હોય, એમ આ ચોખાને આપણે લીલાડની અંદર છોડવી છે ને એને ઉગે નહીં. એમ જે વાસના રૂપી જે આપણે બીજ છે, સો રાશિ કયો તો આ મગજની અંદર જ છે. સો રાશિઓ છે ને એ રાશિઓ બધી આપણા મગજની અંદરથી કાઢવી પડે તો જ જીવતા જ તમારી 84 ટળે. નકર આ પોતાનો દેહ રહ્યો ને એ 84 આંગળનો છે, પોતપોતાના આંગળેથી ભરી લો, આ 84 જ છે. પણ આની અંદર રહેવા છતાંય હું નથી, દેહ હું નથી, મની હું નથી, ઇન્દ્રિયો હું નથી. અને જાગે તો પૂછી દો કે કોણ જાગ્યું? મન જાગ્યું, મનની ઇન્દ્રિયો જાગી. સપનું આવે ને પછી સપનાને મોડકથી પછી જાગો ને ત્યાર પછી યાદ આવે કે આજ આમાં મને સપનું આવ્યું હતું. તો આની અંદર કોણ સુવે છે અને કોણ ઊંઘે છે એની આપણને ખબર છે કે આ કોણ સૂઈ જાય છે અને આ જાગે છે એ કોણ છે? એવું જ્ઞાન આપણે કંઈક પ્રાપ્ત કરવું પડે. એટલે ઇન્દ્રિયો જાગે અને ઇન્દ્રિયો સુવે છે અને મન રહ્યું ને એ સંકલ્પ વિકલ્પ કર્યા હોય ને એવા એના સપના બધા આવે છે. પછી સપનામાં બધું રચ્યું હોય ને પછી જ્યારે આ જાગ્રત થાવ ને ત્યારે એમ થાય કે આ બધું ખોટું છે. પછી આ બધું તમે જ કરતા છો. જો એ સપનું ખોટું હોય તો આ બધું સપનું જ છે, આ બધું ખોટું જ છે, આવું મનથી સમજી જાય.
જાગતી આંખનું સપનું ખોટું છે ને આંચ ઉક્યાનું સપનું આ બધું ખોટું છે. નરસિંહ મહેતા ધીમા કહે છે કે પોતાના સ્વરૂપની અંદર જાગી જાવ તો, જાગીને જોવો તો જગત દિશે નહીં, આ તો બધા ઊંઘમાં અટપટા ભોગ પાસે. તદરૂપ ચેત નર ચેતનિયા તદરૂપ બ્રહ્મ લટકા કરી રહ્યો તમારી પાસે. બ્રહ્મને કંઈ ચેટે ગોતવા જવાની જરૂર નથી, તમારી પાસે જ છે. તેમાં સવારામ બાપા કહેશે કે તમારી સુરતાને સુઘડ બનાવો. સુઘડ એટલે સારી આંખોથી જોવો તો શુદ્ધ ભાવથી જોવો, બધે આત્મા સિવાય બીજું કશું નથી. એટલે એને પછી નથી વાલો દેખાતો, નથી વેરી દેખાતો, નથી સ્ત્રી દેખાતી, નથી પુરુષ દેખાતો, બધે એક જ સરખું દેખાય છે, આત્મ સ્વરૂપ. આવી દ્રષ્ટિ જ્યારે સજાગ થાય ને તારે સુરતા સુઘડ બની કહેવાય. સુરતા સુઘડ મેટે તો તમારા ઘટની અંદર સાહેબનો ફેટો થાય. પણ આપણે પડ્યું છે અહીંયા કોઈ દી ગોતતા નથી અને ગોતવી છે શેઠે શેઠે. હરિદ્વાર જાવી, દ્વારકા જાવી, જુનાગઢ જાવી, ચાર ધામની જાત્રા કરવા જાવી, પણ સાચા તપને તીરથ તો ઘરના આંગણે છે. મા બાપ અને ગુરુ આ સિવાય જગતની અંદર તમારે બીજા કોઈ દેવ હોવાતું નથી. આની સિવાય જગતની અંદર કોઈ બીજો તારણહાર નથી. કારણ કે મા બાપ રિયાઈ જન્મદાતા છે, જે આપણને આવો સવાયો દેહ એમના કર્મના સારા કર્મના પ્રમાણે આપણો દેહ આવો પ્રાપ્ત કર્યો છે. અને સદગુરુ રિયાઈ કોક મોક્ષદાતા છે. મા બાપ મોક્ષ ન પમાડી શકે. મા બાપ તો આપણને સર્જન કર્યા છે, લાલન પોષણ કરીને આપણને મોટા કરે, પણ તારણહાર તો નો સદગુરુ મહારાજ જ છે. જગતની અંદર બુંદનો વિસ્તાર આ શરીર છે અને નાદનો જલમ આપનાર આપણને સદગુરુ દાતા છે. મારા સદગુરુએ પાયો અઘાટ, આવો પ્યાલો જગતની અંદર કોણ પાવે? અઘાટ એટલે પેલા આપણને સમદ્રષ્ટિ.